જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં દીપડો ઘૂસ્યો. દીપડો ઘૂસતા અફરાતફરી સર્જાઈ છે. બાયો એનર્જી લેબોરેટરીમાં દીપડો ઘૂસ્યો છે. વિદ્યાર્થીઓએ સતર્કતા વાપરી લેબોરેટરી બંધ કરવામાં આવી છે. વન વિભાગને આ બાબત પર જાણ કરવામાં આવી. વન વિભાગ દ્વારા ચાલુ વરસાદે રેસ્ક્યુ પણ હાથ ધરવામાં આવ્યું છે. સક્કરબાગ ઝૂમાં આ દીપડાને મોકલી દેવામાં આવ્યો છે. તો દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વન વિભાગ દ્વારા ચાલુ વરસાદે આ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સતર્કતાથી લેબોરેટરી બંધ કરવામાં આવી હતી અને પછી દીપડાને રેસ્ક્યુ કરવામાં આવ્યો. બાયો એનર્જી લેબોરેટરીમાં દીપડો ઘૂસ્યો હતો. કૃષિ યુનિવર્સિટીમાં દીપડાના ધામા. અનેક વખત જૂનાગઢમાં શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં દીપડો દેખાવાની ઘટના સામે આવતી હોય છે. આ વખતે લેબોરેટરી સુધી પહોંચ્યો આ દીપડો. કેતન ઓઝા સંવાદદાતા ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી કેતન, કેટલા સમય પહેલા દીપડો ઘૂસ્યો હતો, કેવી રીતે રેસ્ક્યુ કરાયું?
ચોક્કસ કે જે આજે સવારે આઠ સાડા આઠ વાગ્યાની આ ઘટના છે કે જે કૃષિ યુનિવર્સિટી સવારે વહેલી ખુલી જતી હોય છે ત્યારે દીપડો જે છે તે ઘૂસી આવ્યો હતો અને ખાસ કરીને જે બાયો એનર્જી લેબોરેટરીઓ છે ત્યાં વિદ્યાર્થીઓ જે છે તે લેબનું કામ કરતા હતા ત્યારે દીપડો અંદર ઘૂસી જતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને વિદ્યાર્થીઓએ સતર્કતા વાપરીને લેબોરેટરી બંધ કરી અને વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના સ્ટાફ દ્વારા ચાલુ વરસાદે છે તે રેસ્ક્યુ હાથ ધરવાનું હતું. દીપડાને ઇન્જેક્શન કરી એટલે કે ઇન્જેક્ટ કરીને તેને રેસ્ક્યુ કરીને સક્કરબાગ ઝૂ ખાતે મોકલવામાં આવ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.